Gujaratમાં દુષ્કર્મની ઘટના બંધ થવાનું નામ નથી લઈ રહી અને આ ઘટનાઓની અંદર એક બાદ એક સગીરાઓ જે છે તે પીંખાતી જઈ રહી છે. જોકે હવે આ સગીરાઓને ન્યાય મળે, આ દીકરીઓને ન્યાય મળે તેના હેતુથી Gujaratની મહિલાઓ પણ હવે મેદાને આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. વડોદરાના ભાયલી વિસ્તારની અંદર બનેલી સોળ વર્ષીય સગીરા ઉપર સામૂહિક દુષ્કર્મની ઘટના બાદ Gujaratની અંદર અલગ અલગ જગ્યા ઉપર વિરોધ પ્રદર્શન પણ જોવા મળી રહ્યો છે અને આવેદનપત્ર પણ આપવાની ઘટનાઓ સામે આવી છે. આ તમામની વચ્ચે હવે વડોદરાના ભાયલી વિસ્તારની અંદર જ્યાં ઘટના બની હતી તેના આસપાસના વિસ્તારો અને આસપાસના જિલ્લાઓની અંદર મહિલાઓએ પણ હવે મોરચો માંડ્યો છે. પંચમહાલ જિલ્લાની અંદર મહિલાઓ દ્વારા મોરચો માંડવામાં આવ્યો છે. એનું એકમાત્ર એ કારણ કે એક મહિલાએ બીજી મહિલાઓની પીડા જે છે તે સમજી શકે છે, તેના કારણે જ આ તમામ મહિલાઓ ગરબાની અંદર પણ પ્લેકાર્ડ સાથે જોવા મળી. પંચમહાલના આ વિસ્તારની અંદર જે મહિલાઓ સાથે ગરબા રમી રહી છે તેની સાથે સાથે બાળકીઓ જે છે તે દીકરીઓ છે તે આ તમામ લોકો એક સાથે પ્લેકાર્ડ લઈને ગરબા રમી રહ્યા છે અને પ્લેકાર્ડની ઉપર લખ્યું છે we want justice અને બળાત્કારીઓને ફાંસી આપોના સૂત્રોચ્ચાર સાથેના પ્લેકાર્ડ જે હતા તેને લઈને આ તમામ મહિલાઓ અને નાની બાળકીઓ જે છે તે ગરબા રમી રહી હતી. આ મહિલાઓ એટલા માટે મેદાને આવી છે કે આવતીકાલે સવારમાં ક્યાંક એમના વિસ્તારની કોઈ દીકરીઓ ના પીંખાય અને આ નરાધમોને કડકમાં કડક સજા અને કાયદેસરની કાર્યવાહી થાય એ માટે આ તમામ મહિલાઓએ આજે ગરબાની અંદર માની આરાધના કરતા કરતા પોતાનો વિરોધ નોંધાવ્યો છે. શું કહી રહી છે આ મહિલાઓ અને એ દીકરીઓ ત્યાંની શું કહી રહી છે, કેમ એ દીકરીઓએ વિરોધ કર્યો, કેમ એ માની આરાધના કરવાના સમય દરમિયાન આ પ્રકારના પ્લે કાર્ડ લઈને ઊભી રહી હતી ને પ્લે કાર્ડ લઈને ગરબા રમતા હતા, એકવાર એ પણ સાંભળો.
बड़ोदरा के भाईली एरिया में जो एक छोटी लड़की के साथ अभी हुआ है, उसको उसके लिए मैं हमें मतलब हम जो भी कर जो भी हम लोग यहाँ पे we want justice के लिए खड़े हैं और हम जल्दी से जल्दी उनको फांसी की सज़ा दी जाए, इसके लिए या हम हम चाहते हैं कि जल्दी से जल्दी कार्रवाई की जाए। और वो जो भी दुर्गा माँ के पर्व के दौरान, नवरात्रि के दौरान उनके साथ जो भी हुआ है वो बिल्कुल असहनीय है। शायद वो लेडीज़ शायद वो लड़की इस चीज़ को एक्सप्लेन नहीं कर सकती, लेकिन हम सब उस चीज़ को महसूस कर सकते हैं। कहीं ना कहीं मैं उस एरिया की ही होने के वजह से इस तकलीफ़ को इस तकलीफ़ को महसूस कर पा रही हूँ और शायद मैं इसको एक्सप्लेन नहीं कर कर सकती हूँ, लेकिन मैं गुजरात के जो भी जस्टिस हैं उनसे चाहती हूँ कि जल्दी से जल्दी उनको सज़ा दी जाए।
Gujaratના વડોદરા શહેરમાં ભાયલી વિસ્તારમાં જે સગીરા સાથે દુષ્કર્મ થયું છે, તો અમારી બધી બહેનોની બસ એક જ માગ છે કે સરકાર એ આરોપીઓને જલ્દીથી સજા આપે.
આજ રોજ હાઉસિંગ સોસાયટી યુવક મંડળ દ્વારા જે અહીંયા ગરબાનું આયોજન થાય છે, ત્યાં ઉપસ્થિત બધી જ બહેનો અને માતાઓ દ્વારા બરોડા શહેરમાં જે ભાયલી વિસ્તારમાં જે દુર્ઘટના બની છે તેનો સખત વિરોધ કરીએ છીએ અને જે પોલીસ પ્રશાસન દ્વારા તેના આરોપીને તાત્કાલિક રીતે જે ઝડપી પાડવામાં આવ્યો છે, તો બધી જ બહેનો અપીલ કરે છે કે તે જ રીતે એને જાહેરમાં ફાંસી અપાય, કેમ કે નવરાત્રિ એ માતાનો પર્વ છે, દરેક દીકરીઓ મા દુર્ગાનું સ્વરૂપ છે, તો નવરાત્રિના પર્વમાં આ રીતનું કૃત્ય થાય તે બિલકુલ પણ યોગ્ય નથી. તો આવા નરાધમને જાહેરમાં તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે એવું જ અમારી બધી બહેનોની અપીલ છે.
પંચમહાલના હાલોલની અંદર આજે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હતું. ગરબાની અંદર જે આવેદન પત્ર આપવાની જે વાતો જે થઈ રહી હતી એ વડોદરાના વિસ્તારની અંદર પણ ગત મોડી સાંજે મુસ્લિમ સમાજ દ્વારા પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા તો સખતમાં સખત વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, પરંતુ હવે સમાજના આગેવાનો અને સામાજિક સંસ્થાઓ જે છે તે પણ હવે મેદાને આવી છે. અત્યાર સુધી કોઈ પણ જગ્યાએ આ પ્રકારની દુષ્કર્મની ઘટના બનતી હતી તો માત્ર ને માત્ર રાજનીતિ થતી હતી, પરંતુ હવે રાજનીતિની સાથે સાથે સમાજના લોકો પણ જાગૃત બન્યા છે. દાહોદની ઘટનાની અંદર એ આરોપીને સજા અપાવવા માટે સમાજ આગળ આવ્યો છે, ત્યારે હવે વડોદરાની ઘટનાની અંદર એ દીકરીને ન્યાય અપાવવા માટે મહિલાઓ આગળ આવી છે. મુસ્લિમ સમાજના એ વિધર્મીઓ હતા કે જેના કારણે આ દુષ્કર્મની ઘટના એ વિધર્મીઓએ કરી હતી અને એ વિધર્મીઓએ આ દુષ્કર્મની ઘટનાને લઈને મુસ્લિમ સમાજ વડોદરાનો જે છે એ પણ સામે આવ્યો છે. તેમને પણ કહ્યું છે કે બળાત્કારીઓ એ કોઈ સમાજના નથી હોતા, એ કોઈ ધર્મના નથી હોતા, બળાત્કારી એ બળાત્કારી જ હોય છે, તેને ફાંસીની સજા મળવી જોઈએ. એટલે હવે વડોદરાના એ ત્રણ આરોપીઓ જે છે તેની ફાંસીની સજાની માંગ હવે દિવસે ને દિવસે વધી રહી છે અને તેવામાં વધુ એક વખત પંચમહાલથી પણ મહિલાઓ દ્વારા એ પ્લેકાર્ડ સાથે નવરાત્રિનું આયોજન કર્યું હતું અને તેની અંદર કહ્યું હતું કે આ બળાત્કારીને ફાંસીની સજા આપવામાં આવે. આપનું શું માનવું છે વડોદરાની આ ઘટનાને લઈને જે મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, મહિલાઓ દ્વારા પ્લેકાર્ડ સાથે ગરબા રમી રહ્યા છે અને આરોપીની ફાંસીની સજાની પણ માંગ કરી રહ્યા છે, એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.